Fake I P L ticket cyber crime Kavita with awareness. આઈપીએલની ટિકિટ ખૂટે તો સાવચેત રહેજો. ફેક લિંક પર ક્લિક કરતા ખોટું ન સહેજો. સસ્તી ટિકિટના લોભમાં આવી ના જશો. તમે ભરોસો રાખો સત્ય પર, છેતરાતા બચી જશો. ફેક વેબસાઇટને ઓળખો અને સાવધાન થજો. જ્યાં એચટીટીપીએસ ના હોય ત્યાં શંકા કરજો. ક્યુઆર કોડ સ્કેન કરતા પહેલા વિચારજો. તમે ફસાઈ જશો એ પહેલા ચેતજો. નકલી એજન્ટના કોલને અવગણશો. સત્ય અસત્યને પારખીને આગળ વધજો. સોશિયલ મીડિયા પર લાલચમાં ના આવી જશો. ફ્રોડસ્ટરના જાળમાં ફસાઈ ના જશો. જોયું, જાણ્યું ને હવે જાગૃત થવાનું છે. સાવચેત રહીને જ જીવન જીવવાનું છે. સાચા સ્ત્રોત પરથી જ ટિકિટ ખરીદજો. સાયબર ગુનાથી પોતાની જાતને બચાવજો. It means કે મિત્રો, કે જે આઈપીએલના મેચની ફેક ટિકિટો કોઈ પણ સોશિયલ મીડિયાના માધ્યમથી, કોઈ પણ લિંકના માધ્યમથી તમને પચાસ ટકા ઓફ, એંસી ટકા ઓફમાં મળવાની તમને લોભામણી જાહેરાતો ઉપર ક્યારેય વિશ્વાસ નહીં કરવાનો. ઓથેન્ટિક સોર્સ પાસેથી જ ટિકિટ ખરીદવાનું પસંદ કરવું. અને જો તમે કોઈ પણ પ્રકારના સાયબર ક્રાઇમનો ભોગ બનો છો તો વન નાઇન થ્રી ઝીરો અથવા તો cyber crime dot G O V dot in પર ફરિયાદ ફાઇલ કરો. Stay safe, stay protected. જય હિન્દ.